જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે બટાકા અને ડુંગળીનું શાક. તો એમાં શું જોઈશે જો કહું તો આ બટાકા છે, આ ડુંગળી છે, સુધારી લીધી છે. આ રહી છે વઘાર માટે, આ મરચું, હળદર છે અને ધાણા જીરું, આ મીઠું છે, આ તેલ છે અને આ પાણી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે આપણે પહેલાં બટાકાને ધોઈને સુધારી લઈએ. જો બટાકાના રીતે ધોઈ લેવાના, બસ આ રીતે ધોઈ લેવાના. હવે આપણે એને સુધારી લઈશું. જો આ રીતે સુધારી લેવાના. બટાકા ડુંગળીનું શાક ખાવાની બહુ મજા આવે, રસાવાળું શાક થાય તો રસાવાળું બનાવીશું. આ રીતે સુધારી લેવાના બટાકા. જો આમાં લીલું મરચું આપણે થોડું સુધારી લઈશું. લીલા મરચાંથી સ્વાદ સારો આવે ખાવામાં. લીલું મરચું નાખશું. આ રીતે સુધારી લેવાનું મરચું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ થાય એટલે રઈ નાખશું. જો તેલ ગરમ થયું આપણે હવે રઈ નાખશું. રઈ ફૂટા પછી હિંગ નાખશું. જો રઈ ફૂટી આપણી, હવે હિંગ નાખી દો. હિંગ, તો હિંગ નાખી ગેસ ધીમો કરી દીધો. મસાલા કરેલા ગેસ ધીમો કરી દેવાનો. હવે મરચું નાખી દઈશું, લીલું લીલા મરચાં નાખી દઈશું. હવે ડુંગળી નાખી દો. જો આ ડુંગળી નાખી દઈએ. ડુંગળી બટાકાનું શાક બહુ મજા આવશે ખાવાની, રસાવાળું થાય. થોડીક વાર ડુંગળીને પાકવા દો, હલાવો. થોડીક વાર ડુંગળીને પાકવા દેવી પડે એટલે ટેસ્ટ આવે એમાં. આ રીતે જો ગેસ ધીમો કરી દેવાનો, ધીમા ગેસે જ કરવાનું આ બધું. આપણે મસાલા નાખીએ એટલે ગેસ ધીમો કરી દેવાનો. આ રીતે હવે આપણે બટાકા નાખી દો. બટાકા નાખી દઈએ. બટાકા ડુંગળી થોડીક વાર હવે પાકવા દઈએ અંદર. આ રીતે ડુંગળી બટાકાનું શાક વઘારી દેવાનું. હવે આપણે મીઠું નાખી દઈએ. મીઠું નાખો. મીઠું માફક નાખવાનું. પછી પાછળથી ચાખીને લેવું હોય તો લેવાય, કારણ કે મીઠું વધારે પડે તો ખવાય નહીં શાક, મજા ના આવે. હવે આપણે હળદર નાખી દઈએ. નાખો હળદર થોડી. હમ હલાવી દો બધું. બટાકા દરેક શાકમાં ભળે. બટાકા એટલે શાકનો રાજા કહેવાય. ગમે તે શાકના ભેગું કરો પણ એનું શાક સારું જ લાગે. હવે આપણે ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરું નાખ્યું. રસોડામાં છે જે બધા મસાલા બધા મસાલા આપણા શરીરને ઉપયોગી છે. બધા મસાલા સારા જ હોય, શરીરને ગુણકારી જ હોય. મરચું, હળદર, રાઈ, જીરું, કોઈ પણ મસાલા હોય, તજ, લવિંગ, મરી પાવડર, બધું જ સારું હોય શરીર માટે. હવે આપણે મરચું નાખી દઈએ, સૂકું મરચું. ધીમા ગેસે આપણે કરીએ છીએ મસાલા, બરાબર બળી ના જાય મસાલા. હમ જેવું તીખું ખાતા હોય પ્રમાણે મરચું નાખવાનું. તમે ઓછું ખાતા તો ઓછું નંખાય, વધુ ખાવાવાળા વધુ નાખો. ડુંગળી બટાકાનું શાક આ રીતે બનાવી દેવાનું શાક. હવે આપણે થોડું પાણી નાખી દઈશું.
અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું આપણે. મિક્સ કરી દઈએ. રસાવાળું શાક થઈ જશે. રસાવાળું શાક ખાવાની પણ મજા આવે. હવે આપણે કુકર બંધ કરી દઈશું ને ત્રણ ચાર સીટી મારી દઈએ. જો આ રીતે કુકર બંધ કરી દેવાનું. કુકર બંધ કરીએ. હવે ગેસને આપણે ફૂલ કરી નાખો. હમ ચાર એક સીટી થાય એટલે આપણે બંધ કરી દઈશું. જો ચાર સીટી થઈ જઈ, આપણે હવે ગેસને બંધ કરી દઈશું. બંધ કરી નાખો. હવે આપણે કુકર ઠંડુ થાય એટલે જોઈ લઈએ. જો આપણે કુકર ઠંડુ થઈ ગયું, હવે જોઈ લઈએ. જો આપણે શાક થઈ ગયું છે, હવે આપણે ડીશમાં લઈ લઈશું. ડીશમાં લઈ લો. શાક થઈ ગયું મસ્ત રસાવાળું. જુઓ, ડુંગળી બટાકાનું શાક રસાવાળું, બહુ મજા આવે ખાવાની. આ રીતે ડીશમાં લઈ લેવાનું. જુઓ, તૈયાર છે આપણે ડુંગળી બટાકાનું રસાવાળું શાક. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.